એક ભાઈ મને હમણાં પૂછ્યું કે અમેરિકાના મૂળ લોકો છે એના દાંપત્ય જીવનમાં આપણા દાંપત્ય જીવનમાં ફેર શું મેં કીધું ઘીમાં ફેર ફેરવો એટલો ફેર જો લગ્ન થાય અને પછી એટલો બધો બે પ્રેમ કરે બે જણા એટલો બધો પ્રેમ કરે એટલો બધો છૂટા જ ન પડે એરપોર્ટ હોય તો બાવડા હાથે નાખીને હાલ્યા જ જતા એવો પ્રેમ કરે ને દાદા તે પાંચ વર્ષમાં પ્રેમ ખૂટી જાય ઊંડા બોરમાં લઈ સબમરી બલ્બ નાખીને કેમ પાણી ખૂટવાડી નાખી એમ પ્રેમને ક્યાંય લે પાંચ મે વર્ષે છૂટા છે અને આપણે તો હાથ હાથ ભવ આલે કેટલા ભવ એક જનમ નહીં હાથ હાથ જનમ હું કામ આપણે રાયવા રાયવાના તો વેળા હોય અને બપોરે તો બાંધીને બેઠા હોય બહુ બહુ અરે હકે કે ઝઘડવું એ એક પ્રેમ છે હો બપોરે બાજી પછી એક મારે બીજું પૂછું તમને પતિ પત્ની ઝઘડવું એ કઈ ખરાબ નથી પણ પ્રેમથી આમ હું ઝપા ઝપી નહીં હા અને અમુક તો અમુક તો ખીચાવા જ ઉપરથી આવ્યા હા પણ જો બપોરે બાજે હોય બપોરે અને પછી હાજે જયારે પાછા ભેગા થાય તો મારા એક પ્રશ્ન છે બે પતિ પત્ની ન બોલતા હોય ઘડી રિહાણા હોય તો પહેલી વહેલી બોલવાની શરૂઆત કોણ કરશે કરો આપણે એવું સવા એ આપણી પાલ્ટી છે બધી આપણી પાલ્ટી હો એ આપણે પછી હાજર કરતાં કરતાં પાયા દાવ આવ હા હા બે સાહેબ હા ભાશું કે નહીં આપણે અળુર જાવ ભાઈ હું રાંધીશ શું છે જમવાનું તા તો આપણે એમ થાય બપોરના રોતાથી શિવાહ અડતાલી મળે મને ખબર છે અમારે કેવી કેવી ગાલુ દેતા હતા ને ચાર આવ્યો ગોરીઓ ગભેડે હું રાજ્યુ હું રાજ્યુ મારો ટાટીઓ રાજ્યો દાંતું કાઢશો અમારે એવડી એવડી ગાલુ દેતા હતા શિબલી માકડી

તોય આપણી ધીરતા તો જવો આપણે તોય કે હવે યાર ડાર્લિંગ જવા દે ને બધું હવે જવા દે બધું છોડો ને યાર હા એ હું છે ને મમ્મીને કહેતો હતો ને તું એ માથે લઈ લીધું એવું છે તો તો એ ખીચડી કઢી કરી હાલ ખાઈ લઈ બસ બાપ બે ના જુદા હોય આત્મો એક હોય આનું નામ દાંપત્ય જીવન બાકી તો એકલો હાસ્ય કરવો તો ઓલી કલબુ નથી આવતી એમાં હમ થાય એટેક આવે ડોહા નહીં હળવા ફૂલથી હસી લ્યો મારો ત્રણ જ જાતનો પ્રોગ્રામ છે સાહેબ મારો પ્રોગ્રામ ત્રણ જ વિષય હસો બીજાને હસાવો અને અમુક વાતને હસી કાઢો જીવનમાં ત્રણ મુદ્દા આવી જાય કા હસો કા બીજાને હસાવો અને અમુક ની વાત હાંસી કાઢવાની હા હું કઈક ખીજાય તો હાંસી પણ અમુક અમુક તો હાહુ એવા છે હજી પરણી દીકરી આવી હોય ને હવે જો તમે આપણે જો આપણે નવો મોબાઈલ લઈએ દાદા નવો મોબાઈલ લઈએ તો આપણો જે જૂનો મોબાઈલ હોય એના ડેટા એમાં આપણે ટ્રાન્સફર કરતા હોય ને બ્લુટૂથ થી એ ટ્રાન્સફર થતું હોય એની વચ્ચે અડો તો મોબાઈલ હેંગ થઈ જાય હવે સાંભળજો દીકરી પરણીને હાલી આવે છે અત્યાર સુધી એની અંદર તમામ ડેટાઓ છે ને એ બાપના ઘરના હતા અને હવે નવું જીવન ચાલુ કરે છે એ ધીરે ધીરે તમારા ઘરના ડેટા અંદર ડાઉનલોડ કરી રહી છે એની વશમાં અડો તો હેંગ જ થાય બીજું કાંઈ કરે થોડીક તો નિરાશ રાખવો છે હાલી આવે છે નહીં સાલોમાં પછી એમ કે તમે હા માસતા નથી અરે એક નવી નવી દીકરી પરણીને આવી નવી નવી દીકરી પરણીને આવી ને એટલે આખો પરિવારય સારો હતો દીકરી પણ સારા પરિવારની દીકરી અને આ તમારા ગામમાં મને એક બીજું ગમ્યું દુનિયાના કોઈ પણ માણસને અમદાવાદ આવવું હોય તો આવું તો તમારા ગામ ઉપરથી જ પડે જો પ્લેન જાય જો જાય પ્લેન એ બારીઓમાંથી માંથી જોતા હશે બાય બાય વાત ચાલો હજી તમે સાંભળો અમે એક રાજભાઈએ જે પ્રોગ્રામ ચાલુ કર્યો જ નથી હજી તમે ટેસ્ટિંગ કરીએ છીએ કોઈ પણ કોઈ પણ જો ડૉક્ટરે તેના એને કોઈ પણ ટ્રીટમેન્ટ ચાલુ કરે ને તો પહેલાં એ બધા રિપોર્ટ કરે એ હજી રિપોર્ટિંગ ચાલે છે પણ થઈ ગયું હવે મને ખબર છે તમને શું જોવે છે મૂળી વાત નવી નવી દીકરી હજી પરણીને આવેલી બોલો છોકરો ક્યાં જાય હું તો ઘરે ઘરે આ છોકરાઓને જોવું ને નાના નાના બાળકોને તો એવું રાજી બહુ થાય કે કેવા ટાઈમે ઝેનમાં ભાગશાળી તો જુઓ આ વડીલોને પૂછો અમારા અમે આવડા હતા પાડ્યા થાવા કપડા મરી ગયા ખાખી સડીયું પહેરી પહેરી હો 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 નાતું તું કોણ સોમા હા અમને નવરાવતા હો અરે અગેગત રાજભા ક્યાંક રમવા ગયા હોય પીડ્યા હોય ચોલાણા હોય લાગ્યું હોય તો ઘરે થોડું કહેવાય ઘરે જો બાપાને ખબર પડે તો ઉલટા નાખે બે ક્યાં રખડવા ગયું છું હું તો જ્યાં સુધી સારું ન થાય ને ત્યાં ત્રાહું ત્રાહું હાલવું પડે આમાં અને અત્યારે તો છોકરો પડી ગયું હોય ને ત્યાં તો આખું ઘર ચીખું જુ પલી જુ માજુ ચીખું ચીખું જુ અને પંદર પંદર મહિનાનો થાય તો ગુગુ ગુગુ હાલતો હોય બોલો તો આઠ મહિને ઠેકતો થઈ જાય ચોથા મહિને બેહતો થઈ જાય ગયા નવી નવી દીકરી ટૂંકમાં પરણીને આવી એટલે ઘર સારું હતું એટલે પણ બે ત્રણ દિવસ થઈ ગયા એટલે દીકરીને એમ થયું કે મારે ધીરે ધીરે ઘરનું કામ હવે સંભાળવું જોવે મારે ત્રણ દિવસ થઈ ગયા હવે મારે ઘરનું કામ થોડું થોડું લેવું જોવે એટલે શરૂઆત કરી રસોડાથી રસોડામાં નણંદ રોટલા કરતા હતા ભાભીએ કીધું કે નણંદબા ઊભા થઈ જાઓ કે કેમ મને રોટલા કરવા ગયો રસોઈ હું કરીશ નણંદ બાઈ સારા હતા એણે કીધું કે નાના ભાભી હમણાં તમે હરો ફરો હજી તમારા હાથની મહેંદી નથી સુકાણી પછી તમારે જ કરવાનું છે ને હું કાલ પરણીને વહી જાય આખા ઘરનું કામ તો તમારે જ કરવાનું પણ તમે હજી બે ત્રણથી હરો ફરો હું હું રોટલા કરું છું તો હામ હામું વિવેક છે ને તો પણ ભાભી થોડાક દોટ હા નહીં નહીં નણંદા ઊભા થઈ જાવ ઊભા ન થાવ તો તમારા ભાઈના સોગન છે એટલે નણંદે કીધું તો આવો અમરો પધારો ભાભી મળ્યા રોટલા કરવા જો તમે તમામ રસોઈ ચોપડીમાં વાંચીને શીખી શકો ટીવીમાં જોઈને શીખી શકો પણ બે રસોઈ એવી છે એ ચોપડીમાં વાંચવાથી ન શીખી શકાય ટીવીમાં જોવાથી ન શીખી શકાય એક લાપસી અને બીજો રોટલો એ તો જેની માને આવડતું હોય ને એની દીકરીને આવડે એમાં બીજું ન આવે સાહેબ તમારે જ્યાં લખો ત્યાં લખી લેજો રોટલા આવડતા હોય ને તો એવી ભાજપ પડે રાજસ્થાનના શિલ્પકારની તાકાત નથી કે એવી ભાજપ પડે અને પતરા માથે થઈ જાય નકર ભમરા પડે અને લાપસી હો કૃપા હોય એ માવું એવી લાપસી આવડે કે આમ ફૂક મારો તો કણકણ ઉડી જાય નકર લાપસીનું આખું કુટુંબ ભેગું રહે અને અમારે તો દાદા અમારે તો રોજ રોજ બહાર જમવાનું ને અમારા કલાકારોને તો રોજ જ્યાં પ્રોગ્રામ હોય ત્યાં નીકળી જવાનું એનો અમારો એક દાખલો દઈ દઉં જ હોય અમે શું કામ બાકી રહી બે ભાઈઓ એના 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 પપ્પાના હરાત નાખતા હતા કાક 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 કરીને ખીરના કોળિયા નાખતા હતા કાગડો આવ્યો કાગડો આવ્યો પણ કાગડો ધ્રુજ્યો બહુ મકાનના નળિયા મળ્યા ખખડવાઓ એટલો કાગડો ધ્રુજવા મળ્યો એટલે મોટા ભાઈ નાના ભાઈને કીધું કે ભાઈ કહ બાપા ખાશે નહીં બાપા જમવાના નથી તો તો ઓલાય ભાઈએ કીધું કે ના ભાઈ એ તો મને ખબર છે બાપા ખાહે નહીં કારણ કે એને ઘરનું ભાઈવું જ નથી રોજ તારા બાપે પ્રોગ્રામ જ કર્યા હાવ તાકે ભલે પણ ખાય નહીં ભલે જમે નહીં પણ પપ્પા એટલા બધા ધ્રુજે કેમ તાકે બાને ફાળી ગયો ફળિયામાં કાગડા છે પછી ભાળી જાય ત્યારે ધણેલાટીઓ સુટક્યું છે તે કેવા લાડ લડાવ્યા છે કયો દીકરી ટૂંકમાં અમે વાત કરી વચ્ચે વાત કરી અમે એક જગ્યાએ જમવા બેઠા તો બેને કંઈક પીરસ્યું કે લબ લબ થાળીમાં પીડ્યું હું હતું એમને ખબર ન પડી બોલું તમારા મગન ઉતાવળો ઉંમર પ્રમાણે એણે એમ થાળીમાં હાથ નાખ્યો પણ થાળીને ઓલી લાળ થયું આમ હારો હાર થાળી આવી એટલે એક આ થાળી પકડી પછી થાળીના કોરે આવીને બધું કાપ્યું પછી તો બીજું હતું શાક રોટલા ને એવું જમ્યા એ ત્રીજી વાર બેન પીરસવા આવ્યા ત્યારે બોલ્યા લાપસી આપું ત્યારે ખબર પડી આ લાપસી હતી આવી લાળાળી લાપસી એટલે ત્રીજી વાર નીકળ્યા કે તો લાપસી જોવે છે કોઈને લાપસી ત્યાં મગનભાઈ બોલ્યો મને આપો અરે મેં મગના મરી જાવ આ ન ખવાય મગન સગન થઈ જાય મને કે ખાવી ક્યાં હું તો હાંઢિયો બનાવું ડોકમાં ઘટે